બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદ બ્રિજની રજૂઆત માટે છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા અને બે ધારાસભ્યો દિલ્હી પહોંચ્યા છે. સંસદ સભ્ય જસુભાઈ રાઠવા સહિત આગેવાનોએ કેન્દ્રીય બાંધકામ મંત્રી નીતિન ગડકરી સાથે રૂબરૂ મુલાકાત કરી હતી. સિહોદ બ્રિજ નવો બનાવવા ગડકરીએ બાંહેધરી આપી છે. છોટાઉદેપુર જિલ્લા NH 56 પર આવેલા અન્ય ત્રણ બ્રિજ પણ નવા બનાવવા માંગ કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા પ્રવેશ દ્વાર સાથે સંકળાયેલો સિહોદ બ્રિજ તૂટી જતા છોટાઉદેપુર જિલ્લા સહિત બે રાજ્યનો વિકાસ થંભી ગયો છે. આ બ્રિજ અને તેની બાજુના ડાયવર્ઝનના નવનિર્માણ માટે સંસદ સભ્ય જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા સહિત આગેવાનોએ આજે દિલ્હી ખાતે બાંધકામ મંત્રી નીતિન ગડકરી સાથે રૂબરૂ મુલાકાત કરી હતી. આગેવાનોની રજૂઆત સંદર્ભે મંત્રીએ વેળાસર નવો બ્રિજ બનાવવા બાંહેધરી આપી છે. સંસદ સભ્ય જસુભાઈ રાઠવાએ કેન્દ્રીય બાંધકામ મંત્રી નીતિન ગડકરીને રૂબરૂ રજૂઆત અર્થે સાદર કરેલ લેખિત પત્રમાં જણાવ્યું હતું કે જેતપુર પાવી તાલુકાના ભારત નદી પર આવેલો બ્રિજ લગભગ 80 વર્ષ જૂનો હતો, જે ભારે વરસાદને કારણે તૂટી ગયો છે. આ બ્રિજના સ્થાને નવો બ્રિજ બનાવવા તેમજ અન્ય બીજા ત્રણ બ્રિજો જે બોડેલીથી ફેરકુવા સુધીના NH 56 પર આવેલા છે, જેમાં મેરિયા નદી પરનો બ્રિજ, છોટાઉદેપુર હાઈવે પરનો બ્રિજ તેમજ તેજગઢ પાસે આની નદી પરનો બ્રિજ પણ ભારે વરસાદને કારણે જર્જરિત થઈ ગયો હોય આ માર્ગ પર આ તમામ બ્રિજો નવા બનાવવા માંગણી કરવામાં આવી છે. સાંસદની રૂબરૂ મંત્રી સાથેની મુલાકાત વખતે જસુભાઈ રાઠવા, પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, જેતપુર પાવી ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી, નૈલેશભાઈ શાહ સહિતના આગેવાનો પણ જોડાયા હતા. છોટાઉદેપુરના પ્રતિનિધિમંડળ સાથે કેન્દ્રીય બાંધકામ મંત્રી નીતિન ગડકરીએ વિસ્તૃત ચર્ચા વિચારણા કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના રસ્તાઓ અને બ્રિજ માળખાઓની માહિતી મેળવી. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્ય સાથે જોડાયેલા આ માર્ગ પરના તૂટી ગયેલા બ્રિજના સ્થાને નવો બ્રિજ નિર્માણ કરવા જરૂરી તમામ કાર્યવાહી ઝડપથી હાથ ધરવા માટે તેઓએ બાંહેધરી આપી હતી.